Mehsanaમાં માર્ગ મકાન વિભાગે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. શિવાલા સર્કલ પાસેના બ્રિજના કામમાં ઘોર બેદરકારી જોવા મળી છે. બ્રિજ ઉપરથી હેવી વીજલાઈન નીકળતી હોવાથી કામ અટક્યું. બ્રિજ અડધો બની ગયા પછી પણ હેવી વીજલાઈન દેખાઈ હતી. બ્રિજ લાઈન હટે તો જ બ્રિજ આખો બને તેવી સ્થિતિ છે. બ્રિજ બન્યા બાદ યાદ આવ્યું કે ઉપર તો વીજ લાઈન છે. પ્રજાના પૈસાના વેડફાટનો ઉત્તમ નમૂનો જોવા મળ્યો છે. કરોડોના ખર્ચે બ્રિજ બનાવવાનું કામ થયું, અડધા ઉપરનો બ્રિજ પણ બની ગયો અને જ્યારે બ્રિજનું કામ પૂર્ણ થવામાં આવ્યું ત્યારે યાદ આવ્યું કે ભાઈ, ઉપરથી તો હેવી વીજ લાઈન પસાર થઈ રહી છે. જો આખો બ્રિજ બને તો આ બ્રિજ હેવી વીજ લાઈનને અડી જાય તેમ છે. ત્યારે હવે બ્રિજ બનાવવાનું કામ અટકી દેવામાં આવ્યું છે, અટકાવી દેવાયું છે. હવે સ્થિતિ એવી છે કે કાં તો હેવી વીજ લાઈન હટાવવી પડે અથવા તો બ્રિજનો રસ્તો બદલવો પડે. જ્યારે બ્રિજ બનાવવા માટે સર્વે કરાયો હશે ત્યારે શું આ વીજ લાઈન અધિકારીઓને નહીં દેખાઈ હોય, એક મોટો સવાલ છે.
તો મારું ગુજરાત રાજ્યના માર્ગ મકાન મંત્રીશ્રીને એવું પૂછવું હતું અને એવું કહેવું હતું કે જે પૈસાના, જે પ્રજાના પૈસે ટેક્સ રૂપી જે પ્રજા ટેક્સ ભરે છે તેમાંથી તમે ગુજરાતનો વિકાસ કરો છો, તો આટલા બધા કરોડો રૂપિયા ખર્ચાયા પછી પચાસ ટકા કામ પત્યા પછી તમને એવું દેખાય છે કે ભાઈ અહીંથી તો વીજ લાઈન, હેવી લાઈન પસાર થાય છે, તો આ બ્રિજનું કામ બંધ કરી દેવામાં આવ્યું. તો પછી આના જેને નકશા દોર્યા હોય, ડ્રોઈંગ દોર્યું હોય, જ્યારે આનું બજેટ મંજૂર થયું હોય ત્યાં સુધી શું આ બ્રિજ અહીં બને છે એની કોઈપણ ચકાસણી ગુજરાત સરકાર કે હાઈવે ઓથોરિટીએ કરી ન હતી? ઇન્જિનિયરો હોય, નિષ્ણાંત કોન્ટ્રાક્ટરો હોય, તો શું એ બધા આ અહીંથી રોડ પસાર થતો હતો, બ્રિજ પસાર થતો હતો, શું એની કોઈ પણ ચકાસણી કર્યા વગર જ બ્રિજ બનાવી દીધો? આ બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં નહીં ભરવામાં આવે તો અમે પ્રજાના વતી કોંગ્રેસ પક્ષ
તો માત્ર ને માત્ર એક જ